મિત્રો, ઘણા વર્ષો પહેલાંની આ વાત છે અને વિરમગામમાં મુગલ બાદશાહનું રાજ ચાલે છે અને આ બાદશાહના મોઢામાંથી જે હુકમ છૂટે ને એ રાજાની રૈયતને કરવું પડે છે. પણ એક દિવસની વાત છે અને રાતના 12-1 વાગ્યાનો સમય બન્યો છે અને મુગલ બાદશાહ ભર નીંદરમાંથી જાગી ગયા અને તેમના મનમાં એવો વિચાર આવ્યો કે આવતીકાલનો દિવસ ઉગે એટલે મારે શિકાર કરવા જવું છે. અને અડધી રાત્રે તાળી પાડીને ત્યાં તો એક કહેતા 21 સિપાહીઓ હાજર થયા અને પ્રભાતનો પોર થયેલો છે, રાજા કરણની વેળા થઈ છે કે બોલો મહારાજ, કે મારા આ રજવાડામાં કોઈ એવો ઝીણી નજરનો માણસ છે ખરો કે જે વેરાણ વગડો હોય કે જાડી ઝાંખરા હોય પણ ઝીણી નજરથી તે શિકારને પરખી લે એવો? અને બાદશાહના મોઢામાંથી આટલો હુકમ છૂટ્યો એટલે બાદશાહનો એક કામદાર બોલ્યો કે હા મહારાજ, આવી નજરવાળો એક ઠાકોર છે. કે તે ક્યાં રહે છે? કે મહારાજ, આપણા ગામના પાદરે જ રહે છે. કે એનું નામ શું છે? કે મહારાજ, એનું નામ ભગવાનભાઈ છે અને એને જો શિકાર કરવા બોલાવીએ ને તો ગમે એવો વેરાણ વગડો હોય કે મેઘલી અંધારી રાત હોય પણ તેની નજરનો તાર બાંધે ને તો કહી દે કે શિકાર કઈ દિશામાં છે. અને પછી તો મુગલ બાદશાહ બોલ્યા કે તો જાઓ જાઓ, એ ભગવાનને મારી કચેરીમાં હાજર કરો. અને આટલો હુકમ છૂટતાની સાથે તો રાજાના સિપાહીઓ આવ્યા અને ગામમાં હાથમાં ગેંડાની ઢાલો રહી ગઈ છે અને હાથમાં ભમરિયા ભાલા છે અને દાદા ભગવાનના આંગણે આવી અને ઊભા રહી ગયા કે હે ભગવાન. અને ત્યારે ભગવાનભાઈ ઘરની બહાર આવ્યા અને 8-10 ઘરોનો જે તેમનો પરિવાર હતો એ બધા ભેગા થઈ ગયા. ત્યારે સિપાહીઓ બોલ્યા કે ભગવાન, તમને અમારા બાદશાહ કચેરીમાં બોલાવી રહ્યા છે. ત્યારે તેમના પરિવારની વસ્તી વિચારમાં પડી ગઈ કે ભગવાનભાઈએ રાજનો કોઈ ગુનો કર્યો હશે કે શું? કેમ કે મુગલ બાદશાહનું તેડું આમ એમનેમ તો આવે નહીં. પણ મિત્રો, ત્યાં ભગવાનભાઈ સાવ નિર્દોષ માણસ છે અને ભોળા છે અને એમને તો કાંઈ ખબર નથી કે એમની સાથે શું થવાનું છે. અને સીધા તેઓ આ મુગલ બાદશાહના સિપાહીઓની સાથે ચાલી નીકળ્યા છે અને રાજની કચેરીમાં બાદશાહ 7 પગથિયાના સોનાના સિંહાસન ઉપર બેઠેલા છે. ત્યાં દાદો ભગવાન સામે જઈ અને બે હાથ જોડીને કહે છે કે હુજુર, બોલો, મારી શું જરૂર પડી? અને હે મહારાજ, અમે તમારી રૈયત છીએ અને અમારી હાડ ચામડીના તમે ધણી છો અને મને આમ ઓચિંતા એકલા બોલાવવાનું કારણ શું પડ્યું? અને તે દી મુગલ બાદશાહના મોઢામાંથી અવાજ નીકળ્યો કે ભગવાન, આજે નહીં પરંતુ કાલે, એટલે કે આવતીકાલે તારે મારી સાથે શિકારે આવવાનું છે. અને આટલું સાંભળી અને મુગલ બાદશાહના દરબારમાં ભગવાનભાઈ કાંઈ બોલી ના શક્યા, કેમ કે બાદશાહની સામે કાંઈ બોલાય નહીં. પણ એટલું કહ્યું કે મહારાજ, કાંઈ વાંધો નહીં, આવતીકાલે હું આવી જઈશ. અને આટલું કહી અને તેઓ ત્યાંથી પોતાના ઘરે આવ્યા અને ઘરે પોતાના કુળગોત્રની માતા ચામુંડા બેઠી છે તેના ધૂળના ધડીમલે જઈ અને ચામુંડાની રજા લેવા બેઠા છે અને હાથમાં માળા લીધી છે અને કહે છે કે હે મારી 20 ભુજાળી ચામુંડા, મારી ધણીનો કોઈ ધણી ના હોય પણ આ તારા ભગવાનનો ધણી તો મારી 20 ભુજાળી ચામુંડા તું છે માડી. અને માડી, આ મારા હાથે મેં કોઈ દિવસ કોઈ પાપ કર્મ કર્યા નથી અને મારા પગ નીચે કદાચ ભૂલથી કોઈ કીડી મકોડો કચડાઈ ગયો હોય ને તો પણ માડી મારા દેહને કાળો દાગ લાગે છે. અને આજે આ વિરમગામનો ધણી મુગલ બાદશાહ મને એમ કહે છે કે મારી સાથે શિકારે આવવું પડશે, માટે માડી આ માળામાં તારી રજા લઉં છું અને જો મને રજા મળે તો મારે આવતીકાલે બાદશાહની સાથે શિકારે જવું પડશે અને જો તું મને રજા નહીં આપે ને તો આ ગામમાંથી મારા અન્નજળ પૂરા થઈ જશે અને કાં તો આ જીભ કચડીને મરી જવું પડશે. પણ મારી 20 ભુજાળી ચામુંડા મને રજા આપે ને તો કાલે શિકારે જવું છે. અને પછી તો ભગવાનભાઈએ 1, 2 અને 3 3 વાર રજા લીધી, પણ મારી ચામુંડાએ રજા આપી નહીં. અને જ્યારે માતાજીએ રજા ના આપીને તેથી ભગવાનભાઈએ પોતાના અંતરાત્મામાં ગાંઠ વાળી દીધી કે હવે તો મુગલ બાદશાહ હોય કે પછી કદાચ ગમે તે હોય, પણ આ ખોળિયામાં પ્રાણ રહે ને ત્યાં સુધી હું પાપનું ડગલું તો નહીં જ ભરવા જઉં. અને આમ કરતાં કરતાં સાંજ પડી, તેથી ભગવાનભાઈ ધૂપ દીવા કરી અને પોતે સૂતેલા છે, પણ રાતના એમને નીંદર નથી આવતી અને એકલા એકલા વિચાર કરે છે કે આ રાત વીતશે અને સવાર પડશે અને સવારે બાદશાહના માણસો આવશે તો હું એમને શું જવાબ આપીશ. અને પછી મનમાં એવો વિચાર કરે છે કે એ બાદશાહનો બાદશાહ તો મારી 20 ભુજાળી ચામુંડા છે, એ કરે તે ખરું. આટલું કહી અને પોતે નિંદ્રાને આધીન બની ગયા. અને આમ કરતાં કરતાં જ્યારે મધરાતનું ટાણું થયું ને ત્યારે મારી 20 ભુજાળી ચામુંડા મઢમાંથી નીકળી અને 20 વર્ષની દીકરીનું સ્વરૂપ ધારણ કર્યું અને ભગવાનદાસ જ્યાં સૂતેલા હતા ત્યાં જઈ અને મારી ભગવતી ચામુંડા બોલી કે હે ભગવાન. ત્યારે ભગવાનભાઈ જુએ છે તો તેજ તેજનો અંબાર અને સૂર્યના તેજને પણ ઝાંખું પાડી દે ને એવું જેનું મુખ છે. અને ત્યારે બે હાથ જોડી અને ભગવાનભાઈ બોલ્યા કે તમે કોણ છો માં? કે બસ ભગવાન, તે મને ના ઓળખીને? અરે રાત્રે તો તું મને ઓરતો કરીને સૂઈ ગયો હતો કે ધણીનો કોઈ ધણી નથી, પણ આ ભગવાનિયાનો ધણી તો મારી ભગવતી ચામુંડા તું છે. તો સાંભળ ભગવાન, હું તારા બાપની દેવી માતા ચામુંડા આવી છું અને ઉઠ મારા ભગવાન. અને આજે તને મનમાં એવો ઓરતો છે ને કે કાલે દિવસ ઉગે અને બાદશાહના માણસો આવશે, પણ દિવસ ઉગવા દઉં તો ને ભગવાન. અને આજે મારી વાત સાંભળ અને અત્યારે જ અહીંયાથી ઊભો થા અને મારા મઢમાં જે મારું ફળું પડ્યું છે ને એને કરંડિયામાં લઈ અને ખભે જોડી નાખી અને રાતોરાત અહીંયાથી ભાગી નીકળ. અને જો તું સવારે અહીંયા હશે તો તને બાદશાહના માણસો પકડશે ને, અને તું અહીંયાથી ભાગી જઈશ ને એટલે સવારે અહીંયા બાદશાહના માણસો આવશે અને એ તને અહીંયા જોશે નહીં ને એટલે બાદશાહ સલામતનું તારા ઉપર વોરંટ છૂટશે.
અને ત્યારે એક નહીં પણ 21 વોરંટ છૂટે, પણ ભગવાન તને જો કોઈના હાથમાં આવવા દઉં ને એ તો તો હું તારા બાપ દાદાની દેવી વિષભુજાળી ચામુંડા ના કહેવાઉં બાપ. અને આમ જ્યારે માતાજીએ ભગવાનને આવી અને આટલી વાત કરીને ત્યાં તો અડધી રાત્રે ભગવાન ઊભા થઈ અને છાપરામાં જે નાનો એવો કરંડિયો હતો એમાં માતાજીના 3.25 ઇંચના ફળાને મૂકી અને જય માં ચામુંડા કહી અને ભગવાનભાઈ ત્યાંથી રાતોરાત ભાગી નીકળ્યા અને કાળી અંધારી રાતમાં પાછું જુએ છે અને આગળ ભાગતા જાય છે. અને આમ કરતાં કરતાં 5-10 ગામના પાદર વટાવ્યા ત્યાં તો દિવસ ઉગી ગયો. અને આ બાજુ સવારે મુગલ બાદશાહ જાગ્યા અને તેમણે હુકમ કર્યો કે જાઓ જાઓ, પેલા ગામમાંથી ભગવાનને બોલાવી લાવો અને 4 ઘોડાવાળી મારી બગી તૈયાર કરો અને મારે શિકાર કરવા જવું છે. અને ત્યારે અમુક સિપાહીઓ આ 4 ઘોડાવાળી બગી તૈયાર કરવા ગયા અને 3 સિપાહીઓ આ દાદા ભગવાનના આંગણે આવ્યા અને આવી અને છાપરામાં જઈને જુએ છે તો ત્યાં ભગવાન નથી. તેથી 5-10 ઘરોના માણસોને ભેગા કરી અને કહ્યું કે અલ્યા, અહીંયા જે પેલો ભગવાન રહેતો હતો એ ક્યાં ગયો? કે ભાઈ, રાત્રે તો અહીંયા સૂતેલા હતા પણ સવારે દેખાણા નહીં અને કોણ જાણે ક્યાં ગયા. અને ત્યારે સિપાહીઓ પાછા ફર્યા અને બાદશાહને જઈને કહે છે કે મહારાજ, ગામમાં ભગવાન નથી અને તે લાગે છે કે રાતોરાત અહીંયાથી ભાગી ગયો છે. ત્યારે બાદશાહનો હુકમ છૂટ્યો કે ગમે તે કરો પણ એ ભગવાનને જીવતો કે મરેલો મારી સમક્ષ હાજર કરો, જાઓ. અને પછી તો વિરમગામથી આ ભગવાનભાઈને પકડવા બાદશાહની ફોજ છૂટી અને ગામે ગામ આ ભગવાનભાઈને ગોતી રહી છે. પણ ભગવાનભાઈને તો માતા ચામુંડાએ સાક્ષાત વચન આપ્યું હતું કે હે ભગવાન, તે અને તારા વડવાએ કદાચ મારી ચામુંડાનું ભજન કર્યું છે અને આજે એક નહીં પરંતુ આવી 21 ફોજો આવે ને તો પણ જો કોઈના નજરે તને પડવા દઉં ને તો હું ભૂખરા ડુંગરવાળી 20 ભુજાળી ચામુંડા ના કહેવાઉં ભગવાન. અને આમ ભગવાન દાદા આગળ આગળ ભાગ્યા જાય છે અને પાછળ પાછળ ફોજ છે, પણ ફોજના માણસો કંટાળી અને થાકીને પાછા વળી જાય છે. અને આ બાજુ દિવસે ભગવાન દાદા ભાગતા જાય છે અને રાત્રે જ્યારે તેઓ થાકી જાય અને તેમને નીંદર આવે ને ત્યારે પોતાની પાઘડી પહેલાં છાતી ઉપર મૂકે છે અને એના ઉપર પોતાની ચામુંડાનો કરંડિયો મૂકે છે અને આવી રીતે તેઓ આરામ કરે છે. પણ કરંડિયો તેઓ જમીન ઉપર મૂકતા નથી, કારણ કે જો તેઓ કરંડિયાને જમીન ઉપર મૂકે ને તો માતા ચામુંડા ત્યાં જ વિસામો લઈ લે એમ છે. અને આમ કરતાં કરતાં ગામડે ગામડે ફરતા રહે છે અને ફરતા ફરતા તેઓ સંખલપુરમાં આવ્યા અને સંખલપુરમાં મારી બાળી બહુચરના અમર બેસણા છે.
અને એક વટે માર્ગુને પૂછ્યું કે ભાઈ, આ કયું ગામ છે? કે ભાઈ, આ જે સામે દેખાય ને એ સંખલપુર છે અને સંખલપુરમાં બાળી બહુચર બેઠી છે અને અમે બધા તેના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ભગવાન દાદાએ આટલા શબ્દો સાંભળી અને મનમાં વિચાર કર્યો કે મારી સાથે તો જ્વાળામુખી એવી ચામુંડા જેવી દેવ છે, પણ લાય આજે દેવના દરબારેથી નીકળ્યો છું તો બાળી બહુચરના દર્શન પણ કરતો જાઉં છું. અને આમ વિચારી અને એક બાજુ માથા ઉપર કરંડિયો છે અને માતા બહુચરના મંદિરમાં આવી અને એક હાથે માતા બહુચરની તાજમ ભરી. એટલી વારમાં તો આ દાદા ભગવાનની આંખમાં બોર બોર જેવડા આંસુ પડવા લાગ્યા. શું કામ? તો માતા બહુચરને એટલું કહ્યું કે હે મારી કુકડાવાળી દેવ, માડી તું એક ચારણ જોગમાયા છો, પણ માડી હું એક પરદેશી છું અને મારે તો કાકા કે કુટુંબ નથી અને આ મારા અન્નજળ મને ક્યાં લઈ જશે એની પણ મને કાંઈ જ ખબર નથી. અને ભગવાનભાઈએ આટલો ઓરતો માં બહુચર સામે કરી અને પછી તેઓ ત્યાં એક વરખડીનું ઝાડ હતું ત્યાં આરામ કરવાનો વિચાર કરે છે કે લાવ અહીંયા થોડોક આરામ કરી અને પછી અહીંયાથી આગળ ચાલી નીકળીશ. અને આમ વિચારી અને એ વરખડીના ઝાડ નીચે પાઘડીનું ઓશીકું કર્યું છે અને છાતી ઉપર માતા ચામુંડાના કરંડિયાને રાખી અને ભગવાન દાદા નિંદ્રાને આધીન બની ગયા છે. અને ત્યારે સંખલપુરના ટોડાવાળી મારી બહુચરે નજર કરીને જોયું કે આ હા હા, એની દેવ ચામુંડાને લઈને આવ્યો છે, પણ આજે તો મારો મહેમાન બન્યો છે. અને પછી તો મા બહુચરે કરંડિયા સામે નજર કરી તો આ તો માતા ચામુંડા છે. તેથી મા બહુચર બોલ્યા કે હે બહેન ચામુંડા, આજે મારા આંગણે મહેમાન બન્યા છો. ત્યારે મા ચામુંડા બોલ્યા કે બહેન બહુચર, મારા દીકરા ભગવાન ઉપર આપત્તિ આવી પડી હતી, તેથી તેના વખાને સહારો બનવા હું ચામુંડા એની ભેડી આવી છું. કે ભલે બહેન. આટલું કહી અને જે ભગવાન દાદા નિંદ્રાને આધીન બનેલા હતા તેના સપનામાં મારી બહુચર સપને ઉતરી અને ભગવાન દાદાને સપને વાતો કરે છે કે હે દાદા ભગવાન, આજે મારા આશ્રય આવ્યો છે અને એ પણ તારી દેવને લઈને આવ્યો છે ને? કે હા માડી. તો કે સાંભળ ભગવાન, હું એક બાપલ જેઠાની ચારણ જોગમાયા બહુચર બોલું છું અને આજે અહીંયા રોકાઈ જા. ત્યારે ભગવાન દાદા બોલ્યા કે માડી, મારી ચામુંડા જ્યાં સુધી ના કહે ને ત્યાં સુધી મારાથી અહીંયા રોકાવાય નહીં, કેમ કે મારા ડગલે ને પગલે, મારા શ્વાસે શ્વાસે અને મારા હાડ ચામડાનો ધણી મારી ચામુંડા છે અને આજે એ મારી છાતી ઉપર બેઠી છે. ત્યારે ભગવાન દાદાની આટલી વાત સાંભળી અને માતા બહુચરમાં બોલ્યા કે આજે દેવના વચનને પાળનારો માણસ તું મને મળ્યો છે, તો જા ભગવાન, તું ધરતીના ગમે તે છેડે ચાલ્યો જા અને જગતમાં ક્યારેય તને દુઃખ પડે ને ત્યારે મારા સંખલપુર બાજુ એકવાર લમણો કરજે અને તારી ચામુંડા તો તારી ધણી છે, પણ મને બહુચરને એકવાર ટવકો કરજે અને જો ચુવાડ ચોકેથી દોડતી ના આવું ને તો મારું નામ પણ બાળી બહુચર ના કહેવાય. અને આટલું કહી અને મા બહુચર અંતર ધ્યાન થઈ ગયા. અને પછી ભગવાન દાદા જાગે છે અને છાતી ઉપર રહેલા એ કરંડિયાને માથે ઉપાડી અને જય માં બહુચર કહી અને પાછા એ સંખલપુરથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા તેઓ સુરેન્દ્રનગર જિલ્લાનું લીમડી ગામ છે ત્યાં આવે છે. અને ત્યાં લીમડી ગામમાં સ્ટેટ રજવાડું ચાલતું હતું અને એનો એવો નિયમ હતો કે લીમડીમાં રાતવાસો કરવો હોય તો રાજના ચોપડે નામ લખાવવું પડે અને પરદેશી છીએ અને એક રાત રહીશું આવું લખાવવું પડે. ત્યારે આ દાદાએ પણ રાજ્યના ચોપડે તેમનું નામ લખાવ્યું અને ત્યાં માતાજીના કરંડિયાને છાતી ઉપર રાખી અને ભગવાનભાઈ નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ સૂતા સૂતા મનમાં વિચાર કરે છે કે હે મારી વીસ ભુજાળી ચામુંડા, મારી આજે પારકા ગામના સીમાડે લાવી અને મને ભગવાનને છેતરતી નહીં હોમાં, અને હું આમને આમ ક્યાં સુધી ભટકતો રહીશ? આમ આટલો વિચાર કરી અને ભગવાનભાઈ તો નીંદરમાં સૂઈ ગયા છે. અને ભગવાન દાદાના સપનામાં મારી ભગવતી ચામુંડા આવીને બોલ્યા કે હે ભગવાન, દીકરા આજની રાત તું અહીંયા રોકાઈ જાય છે અને કાલે વહેલી સવારે આ લીમડીથી ચાલી નીકળજે અને તું બરવાડા ગામની ધરતી તરફ જજે અને ત્યાં બરવાડામાં ગેલાસા વાણિયાનું રાજ ચાલે છે એવું હું ચામુંડા તને કહું છું, એ બાજુની ધરતી તરફ તું ચાલી નીકળજે. અને આમ જ્યારે સવાર પડી એટલે વહેલી સવારે પાછા ભગવાનભાઈ માથા ઉપર કરંડિયો ઉપાડી અને પાછા ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા તેઓ બરવાડાના સીમાડે આવે છે અને બરવાડાના સીમાડે પગ મૂક્યો ને ત્યાં તો કરંડિયામાં રહેલા એ ફળામાંથી બેબી અવાજ આવ્યો કે ભગવાન, હું તારી ચામુંડા બોલું છું અને તે મને બહુ જ ગામે ગામ ફેરવી છે દીકરા. કે હે માડી, પણ એમાં હું શું કરું? આપણી પાસે તો ક્યાં કોઈ ગામ કે ઘર કે ખેતર છે તો તને વિસામો આપું. અને ત્યારે ખડખડ દાંત કાઢી અને મારી ચામુંડા કહે છે કે હે ભગવાન, તું આ ગામના ટીંબા માથે તું ઊભો છે ને, આ ટીંબો અને આ ધરતી મને બહુ ગમી છે, તું અહીંયા રોકાઈ જા બાપ. અને પછી તો બરવાડાના ટીંબે ભગવાન દાસે નાનો એવો કૂબો બનાવ્યો અને કૂબામાં થાંભલીના ટેકે એક ખૂંટા માથે મારી ચામુંડાનો કરંડિયો લટકાવ્યો. અને હવે ભગવાનભાઈને ખાવા પીવા તો જોઈએ ને, એટલે ભગવાનભાઈ ખેત મજૂરી અને કામે જવા લાગ્યા છે. પણ ત્યારે મારી ચામુંડાએ વિચાર કર્યો કે મારે મારા ભગવાનને આમ એકલો રહેવા નથી દેવો. તેથી ભગવાનભાઈ જ્યાં રહેતા હતા તે જ ગામમાં તેમના નાતી ભાઈઓના માણસોના સપનામાં મારી ચામુંડાએ જઈ અને ભગવાનભાઈ માટે માગું નાખ્યું અને ભગવાનભાઈના લગ્ન થઈ ગયા. અને હવે ભગવાનભાઈ અને તેમની બાઈ સાથે સાથે રહેવા લાગ્યા. ત્યારે ભગવાનભાઈના સપને એકવાર મારી વીસ ભુજાળી ચામુંડા ઉતરી અને કહે છે કે ભગવાન, મેં તને અહીંયા સુધી લાવ્યો અને મેં તને બાદશાહ પાસેથી પણ છોડાવ્યો અને તારા લગ્ન પણ કરાવી દીધા, તો હે ભગવાન, મને ચામુંડાને ભૂખ લાગી છે, તો દીકરા મને તારા હાથે કંઈક જમાડ. અને તું મને જમાડે ને તો તારું ધાર્યું કામ તો બધા કરે, પણ જો અણધાર્યા કામ ના પૂરા પાડું ને તો હું ભૂખરા ડુંગરવાળી વીસ ભુજાળી ચામુંડા ના કહેવાઉં બાપ.
અને આમ કરતાં કરતાં જ્યારે સપનું પૂરું થયું અને સવાર પડી એટલે ભગવાનભાઈ તેમની બાઈને કહે છે કે રાત્રે મને સપનામાં માતા ચામુંડા આવ્યા હતા અને તેઓ મારી પાસે જમવાનું માગતા હતા, પણ આપણી પાસે તો એક પાઈ નથી અને ઘરમાં ખાવા ખોરી જાર નથી, તો મારે ચામુંડાને જમાડવાના કેવી રીતે? અને ત્યારે ભગવાનભાઈની પત્ની કહે છે કે સ્વામી, તમે જો કહેતા હોય ને તો હું મારા બાપના ઘરેથી વ્યવસ્થા કરી દઉં. ત્યારે ભગવાનભાઈ કહે છે કે ના ના, એમ માતાજીને નથી જમાડવા, પણ તમે 2 દિવસ મારી ચામુંડાના કરંડિયાને સાચવજો, ત્યાં સુધી હું આવું છું. કે સ્વામી, પણ તમે જાઓ છો ક્યાં એ તો મને કહેતા જાઓ. કે એકવાર હું ચુવાડ ચોકમાંથી નીકળ્યો હતો ને ત્યારે ત્યાં ચુવાડ ચોકવાળી બાબલ જેઠાની મારી બહુચરે મને કહ્યું હતું કે હે ભગવાન દીકરા, એકવાર દુઃખ પડે ને તો મારા સંખલપુરની બહુચરને યાદ કરજે, અને જો દોડતી ના આવું ને તો મને બહુચરાજીને ઓળખે કોણ? તો મારે હવે સંખલપુર મારી બહુચરમાને મળવા જવું છે. આટલું કહી અને ભગવાનભાઈ માતા ચામુંડાને પગે લાગી અને એ જ વહેલી સવારે સંખલપુર ચાલી નીકળ્યા. અને સંખલપુરના સીમાડે જેવા પહોંચ્યા ને ત્યાં તો માતા બહુચરે નજર કરીને જોયું કે અરે રે, આ તો મારો ભગવાન, મારો દુબળો માણસ આવ્યો, આજે મારા દ્વારે આવ્યો છે અને આજે દુબળો માણસ મારા મંદિરે આવ્યો છે, પણ એના દુબળા દુઃખનો પિયાલો કરીને ના પી જઉં ને તો મને બહુચરાજીને ઓળખે કોણ? અને આમ ભગવાનભાઈ માતા બહુચરાજીના મઢમાં આવે છે અને બે હાથ જોડી અને માતાજીને ખૂબ કગરે છે અને પછી કહે છે કે હે મારી બહુચર, માડી તને એક વાયક દેવા આવ્યો છું કે મારી દેવી ચામુંડા એમ કહે છે કે મારે જમવું છે, પણ માડી મારા ઘરમાં તો ખાવા ખોરી જાર નથી, અને માડી એકવાર અહીંયા તમે જ મને કહ્યું હતું કે ભગવાન તને દુઃખ પડે ને ત્યારે મને બહુચરને યાદ કરજે, તો માડી આજે હું ન મૂડીયો માણસ છું અને મારી પાસે 2 પૈસાની મૂડી નથી માડી. અને ત્યારે મંદિરમાંથી મારી બહુચરાજીએ બે બે અવાજ કર્યો કે ભગવાનિયા, હવે આગળ આગળ પાછો વળી જા અને બરવાડાનો માર્ગ પકડી લે, અને જો તારા ડગલે ડગલે હું બહુચરાજી ચાલી અને તારા બરવાડા ગામમાં ના આવું ને તો તો મને ચુવાડ ચોકની બહુચરાજીને ઓળખે કોણ? અને આમ કહી અને પછી તો ભગવાનભાઈ પોતાના ગામ તરફ ડગલા માંડ્યા અને પગના પગરખા લીધા છે હાથમાં, કેમ કે તેઓ એમ કહી રહ્યા છે કે મારા પગે પગે જો મારી ભગવતી બહુચરાજી આવતી હોય તો પછી મારે પગમાં પગરખા ન પહેરવા જોઈએ, કારણ કે મારા પગલે પગલે મારી બહુચરાજી ચાલતી આવી રહી છે. અને આમ ભગવાનભાઈ પાછા પોતાના ગામ અને ગામથી ઝૂંપડે આવે છે અને ઝૂંપડે આવી અને ફરી માતા ચામુંડાના કરંડિયાને ખોલીને કહે છે કે હે મારી 20 ભુજાળી ચામુંડા, તું તો મારા કુળ ગોત્રની અડીખમ જ્વાળામુખી દેવ છો, પણ માડી આજે જો તારી રજા હોય ને તો મારા પગે પગે માતા બહુચરાજી ચાલી આવી છે અને મેં તો જોઈ નથી, પણ તું તો મોટા ગજાવાળી દેવ છો, તને તો દેખાતું હશે, પણ માડી તું રજા આપે તો મારે એને પણ તારી સાથે બેસણા કરવા છે. અને પછી તો માતા ચામુંડાએ રજા આપી છે અને પછી એ જ જગ્યા ઉપર માતા બહુચર અને માતા ચામુંડાનું 2.5 ઈંટનું મંડાણ માંડી અને માતાજીને ત્યાં ભગવાન દાસે વિસામો આપ્યો છે અને 1.25 મહિનાની મુદત લઈ અને માતાજીની જાતર કરે છે અને બંને દેવીઓને એક જ ભાણાનો વ્યવહાર જમાડે છે. અને પછી માતા બહુચર અને માતા ચામુંડા એક જ ભાણામાં જમી અને અમીનો ઓડકાર લઈ અને દાદા ભગવાનને એટલું કહ્યું કે હે ભગવાન, આજે અમીનો ઓડકાર લઈ અને અમે બંને દેવીઓ એટલું કહીએ છીએ કે આજે તું એકલો છે, પણ આ જુગ જાળવે અને આ ટીંબા માથે એકના 21 ના કરી નાખું ને તો તો જગતમાં મને ચામુંડાને અને બહુચરાજીને ઓળખે કોણ બાપ. અને ફરી કહે છે કે જા દાદા ભગવાન, આ સૂર્યને ચંદ્ર તપે અને આ ગામના ટીંબા ઉપર તારો વંશવેલો એટલો વધારું અને તું વિરમગામથી મારો કરંડિયો લઈ અને ભાગ્યો હતો અને અહીંયા આવીને વિસામો કર્યો છે, માટે આજથી તારી શાખા વીરગામા કહેવાશે. અને મિત્રો, આજે આ વીરગામા પરિવારનો આખો ત્યાં નેહડો છે અને આજે પણ બરવાડા ગામમાં મારી બહુચર અને ચામુંડાના અમર બેસણા છે અને આજે પણ એક જ ભાણામાં તેમનો વ્યવહાર થાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી બહુચર અને મારી 20 ભુજાળી ચામુંડાના. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.